કે કોઈ પદ મેળવવા માટે કે કોઈ સત્તા મેળવવા માટે એમને કોઈ દિવસ વિચાર પણ કર્યો નથી એમનો મુખ્ય આશય એ હતો કે ભગવાન મને જો પદ અને હોદ્દો આપે તો હું પદ અને હોદાની રૂએ હું પ્રજાકીય કામ કરી શકું અને પ્રજાના દુખની અંદર હું ભાગીદાર બની શકું આ આ વિચારના આધારે જ એમને કામગીરી કરેલી એમના વિદ્યાર્થી કાળ દરમિયાન વિદ્યાર્થી પરિષદનું કાર્ય પણ આ જ વિચારધારા હતી ત્યારબાદ કોર્પોરેશનમાં આવ્યા તો કોર્પોરેશનમાં આ જ વિચારધારા હતી એ ધારાસભ્ય તરીકે થયા એ પાર્ટીના પ્રમુખ રહ્યા એ મુખ્યમંત્રી પદે પણ રહ્યા અને મુખ્યમંત્રી પદની પછી પણ એમને પંજાબની જવાબદારી સોંપવામાં આવી એ તમામ એને યશસ્વી રીતે અને પાર્ટીને યશની કલગી ચડાવે એ એ રીતે એમને કરી બતાવ્યું છે હંમેશા એમનું સમસ્ત પરિવાર એ આર એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિચારધારાને વરેલો પરિવાર હતો અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું કામ એ જ હતું કે આ દેશના લોકોને સંગઠિત કરી રાષ્ટ્ર પ્રેમ દાખવી અને રાષ્ટ્રની અંદર રહેતા આપણા બાંધવોના દુઃખની અંદર ભાગીદાર થઈ અને એના દુઃખ દૂર કરવા એ જ આશયથી એમણે પોતાનું સમસ્ત જીવન વ્યતીત કર્યું છે સામાન્ય રીતે રાજકારણમાં કે પ્રજાકીય કામની અંદર કોઈ વ્યક્તિ આવે તો એ વિવાદાસ્પદ હોય છે એના દુશ્મનો પણ ઊભા કરે છે વિજયભાઈ રૂપાણી કોઈ દિવસ વિવાદાસ્પદ વ્યક્તિ તરીકે રહ્યા નથી એમના કોઈ દુશ્મન પણ નથી અજાત શત્રુ તરીકે એમને પોતાની સમસ્ત જીવન રાષ્ટ્રને સમર્પિત કર્યું છે એ અદ્વિતીય બનાવ કહેવાય અને આવી વિરલ વ્યક્તિને હું ઉમારાવતી શ્રદ્ધાંજલિ અને ભાવાંજલિ અર્પિત કરું છું હજુ ભાઈ ખાસ તો રાજકોટ માટે તેમણે ઘણા ખરા સારા કાર્યો કર્યા અને રાજકોટને જો કોઈ વિકાસનો વેગ મળ્યો હોય તો તેના સાક્ષી અને તેના ગવાહ અને તેમના પુરવાર વિજયભાઈ રહ્યા અને તેમણે જ રાજકોટને વિકાસનો વેગ અપાવ્યો રાજકોટ વિજયભાઈ રૂપાણી અહીંયા કોર્પોરેટર બઈના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બઈના એ મેયર બઈના ધારાસભ્ય બઈના એટલે રાજકોટની રાજકોટના વિકાસ માટે શું શું આવશ્યકતા હોય એના ખ્યાલમાં હતું એને અહીંયા કોર્ટના બિલ્ડિંગ નાના પહેલા કોર્ટનું બિલ્ડિંગ એમને કરાવી દીધું પુલની સમસ્યા હતી એટલે એક પુલ ઉપર બીજો વધારાનો ઓવરબ્રિજ બનાવવા માટે એમને વાત કરી સૌરાષ્ટ્રની મેડિકલ સારવાર માટે થઈને ગુજરાત સૌરાષ્ટ્રના લોકોને અપૂરતી સુવિધા હતી એટલે એમ્સ હોસ્પિટલ લાવવા માટે થઈને પણ એમને પ્રયત્ન કર્યો અને એને પરિણામ પણ આવ્યું રાજકોટનું એરપોર્ટ નાનું બનતું હતું અને સૌરાષ્ટ્રના લોકો ઇન્ટરનેશનલ એરપોર્ટ દ્વારા આપણા સૌરાષ્ટ્રના પ્રજાનો ઔદ્યોગિક વિકાસ થાય એના માટે થઈને એમને એરપોર્ટ માટે પણ પ્રયત્ન કર્યા અને એમને જેટલા પ્રયત્ન કર્યા એ તમામને એમને યશસ્વિતા પ્રાપ્ત કરી છે અને એ કામ કરીને બતાવ્યા છે વજુભાઈ આપ તો એમની સાથે ઘણા વર્ષો રહ્યા એટલે કે કહીએ કે ત્રીસ ચાલીસ વર્ષ તમે તેમની સાથે વિતાવ્યા હશે ત્યારે કોઈ યાદગાર પળ તેમની સાથેની તમારી કે જે તમને હંમેશા યાદ રહી ગઈ હોય વિજયભાઈ સાથેની વિજયભાઈ સાથે જો યાદગાર હોય ને તો માણસની મરદાનગી હોય ને એ આપણને યાદ કરે અમે જ્યારે ઓગણીસો ને પંચોતેર ની અંદર સાબરમતી જેલની અંદર ઇન્દિરાબેન ગાંધીએ કટોકટીની અંદર બધાને એરેસ્ટ કર્યા હતા અને જ્યારે સાબરમતી જેલમાં વિજયભાઈ ને લાવવામાં આવ્યા ત્યારે અમે જેલમાં હાજર હતા અને વિજયભાઈ જાણે કે હું ઘરમાં બેઠો હોઉં અને ટેસ્ટ થી મળવા આવે કેમ છો ઉજવાય સોજે છે બેદ પાડી કીધું ક્યારે આવ્યા મને કે ચાલો હમણાં જ આવ્યા છીએ કે પૈકી સારું કેટલા વર્ષ રહેવું નક્કી નહીં મને કે કાંઈ વાંધો નહીં જે કઈ અસહ કરશું આ માણસ એકવીસ વર્ષની ઉંમરે આ ખુમારી અમને જે પૈકડા છે એ ખોટી રીતે પૈકડા છે અને રાષ્ટ્રીય કાર્ય માટે થઈને સંઘર્ષ કરવો એ આપણું કર્તવ્ય ને ફરજ છે આવી મર્દાનગીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ અને એ વિજયભાઈની હિંમત હતી અને આ હિંમતના આધારે અને એની વિચાર શક્તિના આધારે જ એનો વિચારની પદ્ધતિના કારણે જ એ વિજયભાઈએ પોતાના જીવનની અંદર યશસ્વીતા પ્રાપ્ત કરી છે વિજયભાઈ તો મારી ચૂંટણીને દરેક વખતે અમારો ઇલેક્શન ઇન્ચાર્જ તરીકે વિજયભાઈ જ રહેતા હતા અને એમને જ મારી ચૂંટણીનું બધેનું સંચાલન કર્યું હું સાત વખત આઈથી જૂંટાળો તો બધી વખતે વિજયભાઈ રૂપાણી મારા ઇલેક્શન એજન્ટ હતા જે ચોક્કસથી જે રીતના વજુભાઈ તેમની સાથેની જે યાદગાર પળો હતી તેને જે રીતના કહી છે કે વાઘોડી અને આ તમામ યાદગાર પલોને તેમ વજુભાઈ છે તે તેમને યાદ કરી રહ્યા છે વજુભાઈના નજદીકી અને વજુભાઈ સાથે અંગત જે સંબંધ ધરાવતા હતા અને વજુભાઈ સાથે ખૂબ જ ગાઢ સંબંધ ધરાવનાર વિજયભાઈ જ્યારે હવે આ દુનિયામાં નથી રહ્યા ત્યારે વજુભાઈ તેમને યાદ કરી રહ્યા છે તેમની સાથેની યાદગાર પળોને કહીએ કે એક સ્મરણ કરી રહ્યા છે તેમનું ત્યારે હવે વિજયભાઈ છે તે આ દુનિયાની અંદર નથી રહ્યા પરંતુ તેમની યાદો છે તે આપણી સાથે હંમેશા માટે રહી ચૂકી છે કેમેરા પર્સન મોહિતભાઈ સાથે સાહિલ સપ્પા બીએસ ટીવી ન્યૂઝ રાજકોટ